હરે હરે ગુરુ સંતોની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. રામચંદ્ર ભગવાન કી જય. રામા પીરની જય. તો પ્રથમ પહેલા કોને સમરીએ અને કોના લીજીએ નામ? માત પિતા ગુરુ આપણા, ભલે અલખ પુરુષ ના લીજીએ નામ. તો આયો પણ જાણ્યો નહીં આ મનુષ્ય દેહનો મરાવ. શેર અનાજના કારણે બાપા મોટે બોઝા પરા. તો એક શબ્દ ગુરુદેવ કાન તાકા આનંદ વિચાર. થક ગયે મુનિ પંડિત એનો વેદ નો આવે પાર. આજે સુરત નગરી પુનશાળી ધરતી ઉપર સીમાડા ગામ આજે ધમશીભાઈએ રામાપીરના નિમિત્તે નોમ છે આજ. એ નિમિત્તે ભજન સત્સંગ રાખ્યું, એ બદલ એને ધન્યવાદ છે. ધમશીભાઈ, વચરમભાઈ એના ભાઈઓ મળી અને રાખ્યું ને, આ ભજન રાખવું બહુ બહુ ડોલર છે બાપા, કઠણ છે. ભજન તો બધાને રાખવા જ હોય, એટલે એને ધન્યવાદ આપવામાં આવે છે. એટલે કીધું કે ધન ધન જે કુળને વંદુ જે કુળમાં હરિદાસા, કોટી તીરથ તેની જનેતાને પવિત્ર પુત્ર પ્રકાશ. વેદ પુરાણ ભાગવત વચ્ચે ગીતા ગોચર ગાવે, એનો મહિમા કયો ન જાવે. આપણે કોઈ વખાણ નહીં કરતા, પણ આવા માણસો આવા કાર્ય ભાગીરથ કાર્ય કરે ને એને ધનવાસ આપવામાં આવે છે. કે બીજા બધા તો ઘણા કાર્ય કરતા હોઈએ આપણે, પણ આ ધાર્મિક કાર્ય કરવા માટે એને ધનવાસ આપવામાં આવે છે.
સત્સંગ કરી એટલે પી લો.
એટલે આ રોમાપીર રોમાપીર આપણે કરીએ, પણ રોમાપીરને ઓળખ્યા તમે? રોમાપીરની ઓળખાણ ક્યારે થાય? કોઈ સદગુરુ મળી જાય, કોઈ મહાપુરુષ મળી જાય તો તમને રોમાપીર દેખાઈ જાય તરત. નકર મેળ પડો નહીં ગમે એમ કરો તો. એટલે અખા ભગત કીધું કે ગઈ ગઈ ગાડા ભર્યો તો એ હજરનું હજર, પણ મેળ પડવો નહીં. આપણે કીજીએ કે લીલા ઘોડે અશ્વા, રામાપીર લીલા ઘોડે નહીં કહેતા? તો હવે તમે લીલો ઘોડો જો જોયો હોય તો બતાવો. હડો. કોઈને પણ લીલો ઘોડો જોયો હોય, કાળો હોય, ધોળો હોય, પણ લીલો કોઈને જોયો? કોઈને જોયો હોય તો પાડો. આ વશરામભાઈ મોટા છે, કદાચ જોયા હોય તો. ના, એ તો પણ આપણે લુગડું પકડ્યું છે. હા, તારે અભળો, એ કલરમાં પકડી ગયા છીએ આપણે, એટલે જ ગોથા મારીએ છીએ તારે. પણ કલર બહાર નીકળવાનું છે. એ લીલા ઘોડાની વાત નહીં કરી. હા, લીલો ઘોડો તમારામાં જ છે, જો ગોતવા જવાનું નહીં. આ સવાસ આવે સવાસ જાય, એ લીલો ઘોડો જ છે. અને લીલા ઘોડા ન હોય ને તો આજ ભજન હોય ન થાય. આ બધા લીલા ઘોડા જ આયા છે. હા, ઘોડો ચલાવીને જ આયા છે. નકર પછી તો કહેવાય કે રામ બોલો ભાઈ રામ, આ જ લીલો ઘોડો, બીજો કોઈ નહીં બાપા. પણ આપણે કપડું પકડી પાડ્યું લીલા ઘોડાનું. હા, પણ કોઈ સદગુરુ મળી જાય, કોઈ મહાપુરુષ મળી જાય તો મેળ પડાવો છે, નકર નહીં પડાવો ગમે. આ સીમાડામાં હરતનભાઈ, હરતન બાપાએ ઓબો વાયો, એના ઓબા નેચે આજ આપણે મોજ કરી રહ્યા છીએ હોય, એના ફળ આપણે ખાઈએ છીએ. હરતન ભા તો બહુ આલ્યું અમને, કોઈ પીરસામાં બાકી રાખ્યું નહીં. એના અમે ગુણલા જેટલા કહીએ એટલા ઓછા જ પડે છે. હા,
લીધું ના કોઈ. અરે, લીધું ના હતું એટલે.
હમણાં એક વાણી બોલવાની ભગવાન બોલ્યા પેલી કેવી ના, જાગીને જોવો ને જાડેજા રાજા મત જુઓ નિંદ્રામાં. એટલે કોઈ જાડેજા હુઈ ગયો તો, હુઈ ગયો તો આપણે બધા અત્યારે શું કરીએ? ઊંઘ્યા છે કે જાગીએ છીએ? હુઈ ગયા છીએ. પણ સૌ રૂપમાં જાગવાનું છે. તમારા સૌ રૂપમાં સદગુરુ કોઈ મળી જાય તો જગાડે, નકર તો જાગેલા જ છીએ આપણે આમ તો. પણ સૌ રૂપમાં જાગવાનું છે. કોઈ જાડો ઊંઝો નતો, પણ એને જગાડ્યો તો, સંતોએ જગાડ્યો તો. હા, તોરલ કેવો હતો? પેલો અરે જેસલ કેવો હતો? બારવટીયો હતો, પણ એને તોરલબા મળી ગયો એટલે એનો સંત થઈ ગયો.
અરે અરે.
એટલે કે પાપીમાં પાપી હતો. પછી તોરલે કીધું કે પાપ તારું પોકળ જાડેજા, ધર્મ તારો સંભાળ, તારી નાવડીને ડૂબવા નહીં દઉં. કેમ કે સદગુરુના ચરણોમાં જાઓ ને એટલે હથિયાર મુકાઈ દી બાપા. પછી હથિયાર રહેલો આપણા પાસે, હથિયાર મેલ દેવા પડે. એટલે પછી એને બીક લાગી. દરિયામાં બેઠો, દરિયો હિલોળો ચડ્યો, એટલે એને એમ થયું કે હવે મારું મોત આવ્યું. પણ એ વખતે પછી કીધું તોરલબેને, તોરલબેન ભાઈ એટલે કીધું કે પાપ તારું પોકાર, ધર્મ તારો સંભાળ જાડેજા, તારી નાવડીને ડૂબવા નહીં દઉં. તારો ધર્મ, કોઈનો બીજાનો કીધો, પોતાનો ધર્મ કીધો. જે જે સંતો રાડ પાડી રહ્યા છે પોતાના ધર્મ માટે છે આ બધું. કોઈને એમ નહીં કીધું કે ઓનો પકડજો કે ઓનો પકડજો. અને જો પ્રેમે ગમે સંતોની વાણી હોય તો એના ચરણો એનું હોય ને, એનું સરનામું જેવું હોય કે સંતોના ચરણોમાં દેજો વાય. મીરાબાઈ બોલ્યા પણ કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાશી નહીં મટે, ભમડાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં મટે. પણ આ ભવના ફેરા ક્યારે મટે? કોઈ સદગુરુ મળી જાય તો જ મેળ પડાવો છે, નકર નહીં પડાવો બાપા. તો આપણો જીવનો ઉદ્ધાર થઈ જાય. હમણાં લલુભાઈ કીધું કે આપણે છોકરો હોય ભણાવીએ ગણાવીએ, એને નોકરી મળે, પીએસઆઈ થાય, ગમે એવો હોદ્દો મળે, પણ એને આપણે મનુષ્ય ન બનાવીએ છીએ. મનુષ્ય બનવું હોય, મનુષ્ય કોઈના જન્મતો નહીં, મોણો જન્મે પણ મનુષ્ય જન્મે નો. પણ મનુષ્ય બનવું હોય ને તો કોઈ સદગુરુના ચરણોમાં જવું પડે.
વાહ બે વાહ.
તો મનુષ્ય બનવા માટે શું કરવું પડે? એટલે સંતો કીધું છે કે પાંચ વસ્તુની પ્રતિજ્ઞા પાળવી પડે. ચોરી, જારી, મદ ને દારૂ ને જુગાર, આ પાંચ શીલન કરવા પડે. એટલે અહીંયા કઈ સંતો સિક્કો મારી દે પછી, પણ એનું પાલન કરો તો મેળ પડે, નકે ન પડે. પછી પેલું કીધું નહીં કે ગાતી ગાતી આઈ ગાતી ગાતી જી, એ વાળું થાય. આ મનુષ્ય અવતાર આપણને ઉકરા મળ્યો હોય, પરમાત્માનું નામ લેવા માટે મળેલો છે, પણ આપણે ભૂલી ગયા છીએ. ભૂલ્યા છીએ એટલે આ સંતો મહાપુરુષો આયા ને એ યાદ કરાવે છે આપણને. માના ગર્ભમાં હતા ને એટલે બધા વચન આલી છૂટ્યા છે.
કે મને છોડ તો હું તારું નામ લઉં. બાળક જન્મે એટલે એક જ હોય, એનો હું એક જ હોય ભાષા, બીજી ભાષા ન હોય. રબારી હોય, પટેલ હોય, વાણિયો હોય, ઠાકોર હોય, ગમે તે નાતનો હોય, કોઈ નાતી જાતિની વાત નહીં હોય, પણ એક જ ભાષા હોય, ઉ ને આ, બસ, બીજી કોઈ ન હોય. જો જન્મ થાય નો થયો હોય, તારા માના ગર્ભમાં હોય ને દાદા એમ કે મને છોડ તો હું તારું નામ લ્યો પરમાત્માનું, અને છુટકારો થઈ જાય. એટલે કે હું ને આ, એટલે કે તું જ થયો ને હું હોય, વાત પતી ગઈ, બસ. ભૂલી ગયો, એ ભૂલી ગયો એ મહાપુરુષો યાદ કરાવે છે. આ મહાપુરુષો Manjiram Maharaj છે, લલુભાઈ છે, સાગરરામ મહારાજ, આ બધા સંતો યાદ કરાવવા માટે આવ્યા છે કે ભાઈ તમે ભૂલ્યા છો.
અરે.
એટલે કીધું મહાપુરુષે, ભૂલેલા ભડકે દોડા દાડે જુઓ ને તમે, ભૂલેલા ભડકે દોડા દાડે. આ વાદળાના તોણિયાના સંગમાં ઓધળો, ઓધળાના સંગમાં ઓણિયો રાજા જૈન ખાડામાં ગુપાવે. આ પારકી મૂડીને વેપાર ઉધારનો, મૂર્ખો નફો ક્યાંથી પાડે, ભૂલેલા ભડકી ધોળા દાડે. એટલે આ વેપાર આપણો ઉધારનો છે. રોકડો કરો ને તો વાનો થાય, મેળ પડે નહીં પડે. પણ કોઈ સદગુરુ મળી જાય, કોઈ મહાપુરુષ મળી જાય તો તમને પ્રકાશ થાય, નકર ન થાય, ગમે એમ કરો તો.
વાહ ભાઈ વાહ. ભૂલેલા ભડકે.
એટલે કીધું છે
ઉતરી લાગે.
કે વીજળીના ચમકારે મોતી પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાય. જોત ને જોતામાં 21,600 ને કાળ કાઢી. હવે આપણે કાઠિયાવાડમાં આ માતાજીએ કહી દીધું, એના સવાસા 21,000 ગણી છે, અભણ બાઈઓ છે, તો એને 52 પદ આવા લખીનો છે બાપા. એની તાકાત તો જુઓ સંતોની, એ સંતોની તાકાત છે. આપણે એક પદ લખવું હોય તો આપણે ન લખીએ છીએ. હવે સમય જાજો લેવો નહીં, એક વાણી બોલજો, મહાપુરુષો બાકી છે.
બોલો સદગુરુ મહારાજની જય. આ સીમાડામાં તો હર્ષનભાઈ ભજન કર્યા છે ને, એની તો વાત જ છોડો, પણ કોઈને ઉતરતું જ નહીં. અમારા અવગુણ રે એ ગુરુજીના ગુણ ગણા. મારા અવગુણ રે એ ગુરુજીના ગુણ ગણા. અમારા અવગુણ રે એ ગુરુજીના ગુણ ગણા. ગુરુ મારા ગંગા રે,
હવે કંઈક અડાઈ જાય, બંધ થઈ જાય ભલે.
એ ગુરુ મારા ભોગ તેરા. ગુરુ મારા ગંગા રે, એ ગુરુ મારા ભોગ તેરા.
ગુરુ મારા દીવો રે, ગુરુ મારા દેવતા, ગુરુ મારા દીવો રે, ગુરુ મારા દેવતા. ગુરુ મારા કાશીને કે તાર રે, તમારા અવગુણ રે, હે ગુરુજીના ગુણ ગણાવે. ગુરુ મારા દાબારે, ગુરુ મારા ગોબડા, ગુરુ મારા દાબારે, હે ગુરુ મારા ગોબડા. બાબા બળીએ ઉતારો ભવ પાર રે. ગુરુના પરદામે જેઠીલા બોલ્યા. દેજો યમને, દેજો યમને, સંત ચરણોમાં વાસ રે. અમારા અવગુણ એ ગુરુજીના ગુણ ગણા. બોલો સદગુરુ મહારાજ. જય.